જામનગરમાં પાકિસ્તાન વિરુદ્ધ આક્રોશ રેલી યોજાઈ. જમીન પર પાકિસ્તાનનો ઝંડો દોરી વિરોધ કરવામાં આવ્યો. હિન્દુ સેના દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા અને આતંકી હુમલાને લઈને વિરોધ કરવામાં આવ્યો.
જય શ્રી રામ. મયુર ચંદન, હિન્દુ સેના સૌરાષ્ટ્ર મંત્રી. પાકિસ્તાનના અમુક આતંકવાદીઓ દ્વારા જે કાયરાના હરકત કરી છે, જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ હિન્દુઓને નામ પૂછી પૂછીને, ધર્મ પૂછી પૂછીને જે કતલ કરવામાં આવ્યો છે, આખા દેશમાં એનો રોષ છે. જામનગરના હિન્દુ સેના દ્વારા રોષ પ્રગટ કરી સાથે જાગૃતિનો કાર્યક્રમ કર્યો છે કે જેમ અહીંયા ધર્મ પૂછીને, નામ પૂછીને મારવામાં આવ્યું છે, એવી રીતના જામનગરમાં હિન્દુ સેના દ્વારા દુકાને દુકાને સ્ટીકર લગાડીને હિન્દુની દુકાન છે અને હિન્દુ છે એટલે બધા એની પાસેથી ખરીદી કરો, હિન્દુની પાસેથી ખરીદી કરો, નામ પૂછીને ખરીદી કરો, એ જાગૃતિનો કાર્યક્રમ કરેલો છે. અને સાધના કોલોનીમાં જલારામ ચોકમાં સર્કલમાં પાકિસ્તાનનો ઝંડો નીચે રોડ ઉપર દોરી એની ઓકાત એને દેખાડી છે કે ઓકાત અમારા પગની નીચે જ છે, એની ઉપર બધે હાલીને થૂકીને પાકિસ્તાનને એની ઓકાત દેખાડી છે. જય શ્રી રામ.